ધોરાજીના હીરપરા વાડી વિસ્તારમાં આવેલ સ્કૂલ ગેરકાયદેસર હોવાનું સામે આવ્યું છે. ધોરાજી નગરપાલિકા દ્વારા રાજકુમાર શાળામાં પરમિશન વગર ચાલતી હોવાથી તેને સીલ મારવામાં આવી છે. શૈક્ષણિક કાર્ય શરૂ થતાં સ્કૂલના સત્તાધીશોએ મનમાની કરી સીલ તોડી શૈક્ષણિક કાર્ય શરૂ કર્યું હતું. સરકારના આદેશને દૂર કરી સવારે સ્કૂલ ચાલુ કરવામાં આવી હતી. શાળામાં ટ્રેન્ડિંગ ગુજરાતની ટીમ પહોંચતા દોડધામ મચી હતી. સ્કૂલના સંચાલકો તેમજ પ્રિન્સિપાલે વિદ્યાર્થીઓની રીતસરના ભગાડતા જોવા મળ્યા હતા.
નમસ્કાર, મારું નામ સલીમ મુગલ. ધોરાજી શહેરમાં હીરાપરાવાડી વિસ્તારમાં આવેલ રાજકુમાર સ્કૂલમાં ગતરોજ બીયુ સર્ટિફિકેટ અને એનઓસી ન હોવાના કારણે સ્થાનિક તંત્ર દ્વારા સીલ કરવામાં આવી હતી, પરંતુ સ્થાનિક આપણે સ્કૂલ સંચાલકો દ્વારા પાછલા દરવાજેથી વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યો અને શાળા ચાલુ કરેલ હતી, જે મીડિયાના ધ્યાને આવ્યું અને એની તપાસ સ્થળ તપાસ કરતા શાળા સંચાલકો દ્વારા પાછલા દરવાજેથી વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા હતા. અને આ એક શાળા નહીં, ખરેખર તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે તો અનેક એવી શાળાઓ છે જે ફાયર એનઓસીની સુવિધા અને સર્ટિફિકેટ વગર ચાલુ છે અને વિદ્યાર્થીઓના જીવના જોખમે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. આ તંત્રની બેદરકારી છે અને અને મીડિયાના મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જે તંત્રની કામગીરી કરવાની હોય તે મીડિયા દ્વારા કરવામાં આવી રહી છે. જય હિન્દ.